ઘણીવાર મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે જો ટામેટાં, કોબીજ, મીઠું અને તેલ અને મસાલાવાળા ખોરાકને એલ્યુમિનિયમ ફોઇલમાં કે બટર પેપરમાં પેક કરવામાં જોઈએ કે નહીં? તે સ્વાસ્થ્યને નુકસાન કરે છે. મુસાફરી કરતી વખતે અથવા ઓફિસમાં ખોરાકને પેક કરવા માટે આપણે ઘણીવાર એલ્યુમિનિયમ ફોઇલ અથવા બટર પેપરનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તે ક્યારેય વિચાર્યું કે આ સ્વાસ્થ્ય પર અસર કરે છે? આપણે ઘણીવાર વિચારીએ છીએ કે તેઓને ફૂડ લપેટી ખાવાથી આ ફૂડ ગરમ હેલ્ધી રહે, પરંતુ ફૂડ પેકિંગ પર સ્વાસ્થ્ય માટે સારું અને એલ્યુમિનિયમ ફોઇલમાં એલ્યુમિનિયમ ફોઇલમાં ફૂડ પેક કરવા માટે સારી રીતે. તાજેતરમાં નીચે સંશોધન બહાર આવ્યું છે કે જે આર્ટ્સ ઇન્ટરનેશનલ જર્નલમાં ઇલેક્ટ્રોનિક સાયન્સ એલ્યુમિનિયમ ફોઇલમાં અનુસાર એલ્યુમિનિયમ ફોઇલ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને આ ખોરાક ઘણા એસિડિટી અને બીમારીનું કારણ બની શકે છે. આ કારણે આ જો ઇલેક્ટ્રોનિક સાયન્સમાં એલ્યુમિનિયમ ફોઇલ અનુસાર એલ્યુમિનિયમ ફોઇલ રાંધવા કે પેક કરવામાં આવે તો કેટલું સારું છે અને એલ્યુમિનિયમ એલ્યુમિનિયમની માત્રા વધવા લાગે છે, જેના કારણે મગજ અને હાડકાને ઘણું નુકસાન થાય છે. અને બેસ્ટ પેપર પેપરના રેપિંગ પેપર અથવા સેન્ડવિચ પેપર તરીકે ઓળખવામાં આવે છે અને એલ્યુમિનિયમ ફોઇલ કરતાં વધુ સારી રીતે બટર પેપર નોન-સ્ટીક પેપર જેવું છે કે સેન્ડવિચ પેપર હોય કે આ ઉપયોગ હોટલ અને મીઠાઈની દુકાનોમાં થાય છે અને જે ભેજન અટકાવેલા ખોરાકમાં વધારાના તેલ પણ શોષી લે છે અને સ્વાસ્થ્ય માટે સારું છે. માનવામાં આવે છે કે ઘણી મસાલે વિટામિન સી અને ફૂડ કરતાં બટર પેપર અને વિકલ્પ એલ્યુમિનિયમ પેપરના તાપમાન ઊંચા તાપમાનનો સામનો કરી શકે છે.